હા, બસ આપણે વિડીયો ને વિડીયો મારે તો રેડ લાઈન મજા આવી ગઈ. ચાલો તો hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગમાં સ્વાગત છે. અને અમુક લોકો પૂછે તમને ગાયો ભેંસો દોતા આવડે કે નહીં આવડતું? તો નહીં આવડતું, એટલે બકા ચૂપ થઈ જાઓ. એટલે આજે આપણે શીખવા આવ્યા હ. અને એટલું મસ્ત બચ્ચું છે ને ગાયનું. જો રેડલી હોત તો મારી મેં બોલી ગઈ હતી રેડલી છે મારી, પણ હવે સંકરો છે અને આને બંધ થવાની નહીં છે. અને આ તો મને મહી નાખું મહી નાખું કરે છે ફોન બાળીને. અને આ છે એનું બચ્ચું, કેટલું મસ્ત છે, ક્યુટ ક્યુટ. હેલો હેલો, આ દેખો મારવા આવે એમ કરે, મારતી નહીં પણ આ ફોન બાળીને એમ કરે. હેલો હેલો હેલો. તો ગાઈસ હવે આમ અહીં આખું મહી નાખું કરે છે. આપણે હવે શંકરો બીજો છોડ નાખીએ.
આ કરે જ બોલો એ કશું કરે.
એ તો જેનું છે,
તો એમના પાસે જાય કે ને એનું છે લાડ કરવા તો બીજે આવે,
બીજી ગાય પાઈને જાય,
બીજી પાસે જતા હોય તો
મારો સૂટ નહીં હારો. ગાઈસ તો અમે ગાય દોઈએ છે, અમને ડિસ્ટર્બ નહીં કરવાના. શીખવા લે કરો, શીખવું હું શીખવું માં તો મને
મારો વિડીયો બનાવો છે આ જો કે આ દેખો, આ દેખો કલાકાર લોકો ડબલ કેમેરાથી વિડીયો બનાવો તમારો એ તો. ગાઈસ, તમે દેખી શકો છો અહીંયા વ્લોગિંગ ચાલુ છે.
અહીંયા શીખવું હું ગાય. હા
અરબે કેમેરો લઈને ઊભી છે ફોનનો અને નીચે ગાય દોઈ રહી છે. તમે દેખી શકો છો ગાય ગાય તેના વાસડાને પીઠ ફેરવે છે.
હા,
એ તને જોતા આવડે?
શીખવા બેઠી હું.
શીખે છે. ઓ અને આ તમારા સાહેબ છે ગાય ધોવા માટે એમ શીખવાડે.
ડોલ ફોન મેલી બે હાથે
શું પાછું બોલજી? બોલ પાસે મેલીન ભાઈ બે હાથે દો
એન પગ કેવો આજુ
હોભળે તે હોય મેલીન
હોય મેલી પાસે મેલી
આ મને નહીં ફાવતું બસ.
ફટાફટ દો જલ્દી હેડ.
એ બે દાડા એમ થાય.
પછી આરો અત્યારે ડબલ ડ્યુએટ કેમેરા આવે.
ઉતારો હવે.
ઉતાર.
હવે નહીં બગડે.
હું કાઢી વળી તો તે બગડી ગઈ.
ઉજવણ કર, ઉજવણ કર. બે હાથે જોવાનું તો એક હાથે બે દાડાનું થાય, પછી વળી ટેવ પડી જાય.
ચાલુ થઈ ગયું વળી બોલવાનું. આ તો બીજે એટલા વર્ષ મને ના ભાવે.
લાય તમે દોવું.
આ આગલા દુવાની.
એટલે આખો વિડીયો મૂકશે.
બે હાથે દે. લે હમણાં હેડશે ભાઈ, લે લે. કરી કરી હવે.
ગાઈસ, તો ગાય દોવે એ આપણું કામ નહીં, આપણને એવું કામ ના આવડે. આપણે ખેતર બરોબર. ગાય દોવા એટલે આજે પહેલી વાર ટ્રાય કર્યો, પણ આપણાથી કામ નહીં થતું. થોડું થોડું ટ્રાય તો આમ સારો હતો. કાલુબા ક્યાં કર રહે હો? કુછ નહીં કર રહે હો. તો ગાઈસ, ભાઈ ખાવાનું બનાવી નાખીએ, મોડું થાય છે. ગાય તો મમ્મી દોઈ નાખે. હવે આપણે થોડું થોડું શીખ્યા, ખાલી આમ ચેક કર્યું.